ગોવિંદ, એ ગોવિંદા, શું કરે તું?
હા, લે, આ બંધ થઈ ગયું. ટુ ટુ
એ ગોવિંદા.
પરિયા.
હા.
આ એક જૂનું ગીત સાંભળતો હતો તો તને ખબર છે, ઓલી ઓલી એક છોકરી હતી જેની પાછળ હું બહુ પડ્યો હતો પણ કઈ મેલ નહોતો પડ્યો, એકતા.
ના ના, એક એકતા નહીં, તારી ઓલી પ્રેમીલા.
એકતા.
પ્રેમીલા કે એકતા નહોતું એને, મારા ખ્યાલથી પ્રેમીલા હતું. એટલે તને ગીત રેડિયામાં સાંભળીને તું એને યાદ કરતો, મને ખબર છે, મને યાદ છે.
હમ એણે મને આ રેડિયો આપ્યો હતો અને એણે લગ્ન કર્યા ને તો જતા જતા એણે મને કહ્યું હતું કે જો, આ મારી છેલ્લી નિશાની છે, તું હંમેશા રેડિયોને જોઈને મને યાદ કરતો રહીશ. અને એની વાત બિલકુલ સાચી નીકળી.
હું ક્યારનો વિચાર કરતો હતો ગોવિંદા કે આ અત્યારનો લેટેસ્ટ જમાનો, આ એન્ડ્રોઈડ મોબાઈલ ફાઈવજી, અને આ ગોવિંદો આવડા અમથા રેડિયા શું કરે છે? પણ હવે તારી ફિલિંગ મને સમજી ગયો અને હવે સમજાણી. અને હું કહું છું ગોવિંદા, મારી વાત સાંભળ ને.
હમ હા,
હમણાં આપણે કેદુની પાર્ટી નથી કરી, માલબાલનું કંઈક સેટિંગ આવે તો.
ચિંતા નહીં કર, હું બેઠો છું ને. તારે જેટલો માલ જોઈશે ને એટલો મળી જશે. અને હા, અરે કાલે જ એક ભાઈનો ફોન આવ્યો હતો, નવો માલ આવ્યો છે મસ્ત, રાજસ્થાનથી એક ભાઈ આવે છે, લઈને આવે છે, દોઢ કિલો જેવો છે. તો પણ મારી પાસે યાર પૈસાની સગવડ અત્યારે છે નહીં.
કેટલા રૂપિયા થાય એ કે ને?
દોઢેક લાખ જેવું બજેટ છે.
દોઢ લાખ?
અને ગાંડા, એ દોઢ લાખનો માલ આપણે કમસે કમ છ મહિના ચાલશે અને એકદમ કડક અને તાજો માલ છે.
હા,
અને ખાસ વાત એ કે એકદમ ચોખ્ખો માલ, નો ભેળસેળ.
પણ ગોવિંદા, દોઢ લાખ રૂપિયો આ છોકરાઓને હમણાં હું બહુ ખર્ચા કરાવું છું. આ ધમો ને રાજ્યો મને પૂછશે, પણ કાંઈ વાંધો નહીં, તું ચિંતા કરમાં. અને સાંભળ, આ રાજસ્થાન તો તારે બહુ ઓળખાણ સારી છે, તો બોટલ બોટલની વ્યવસ્થા ત્યાંથી થાય એમ હોય તો.
હમ હમ. અરે બોતલની વ્યવસ્થા થાય તો છે, પણ યાર બોર્ડરને તને ખબર નહીં, આજકાલ બહુ ચેકિંગ ચાલે છે.
પણ હવે તારી તો ઓલા પોલીસમાં ને એમાં ઓળખાણ છે યાર, તારા ભાઈબંધ. હવે આપણે ક્યાં નહીં એક બે પેટી મગાવી છે.
અરે મારા મારા ભાઈ, એ ખોટા ઉપર આપણે તો એક કામ કરને, આપણે પોતે જતા રહીએ તો દસેક દિવસની આ મોજ કરશું અને કંઈક કાડું અવળું થાય તો લેતા આવશું.
હા, એ કર્યા જેવું છે. પણ આમને આ માલ તો તું મગાવી એટલે હું પૈસાની વ્યવસ્થા ગમે એમ કરીને કરું છું, પણ આ માલ પ્યોર માલ છે તું કે એટલે એટલે છ મહિના સુધી આપણે માથાકૂટ નહીં.
હમ
હા, પછી હું છ મહિના સુધી છોકરા પાસે નહીં માગું પૈસા. પણ તને નથી લાગતું ગોવિંદા, દોઢ લાખ રૂપિયો વધારે કહેવાય એવું નથી લાગતું?
ભાઈ જો, અરે માર્કેટમાં તો લાખ રૂપિયામાંય મળે, પણ વાત શું છે કે આ માલ છે ને એકદમ ઓરિજિનલ છે. આપણે જો વસ્તુ સારી લેવી હોય ને તો પૈસા તો વધારે આપવા જ પડે. બોલ, હવે તારે ખરાબ માલ લેવો છે કે સારો? અને તારે સસ્તો જોઈતો હોય તો મારી પાસે એનોય કોન્ટેક્ટ છે.
નહીં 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 નહીં, એ તું રહેવા દે. આ તું જો ક્યારેક કહેશ ને એ જ તું માલ મગાવી નાખ, અને થોડો ઘણો ફાયદો થાય તો કરાવજે, ને તો હું તને દોઢ પેટીની વ્યવસ્થા કરી દઉં છું. આપણે પાર્ટી તો કરવાની થાય છે. અને ક્યાં ખબર છે?
ક્યાં
તારા ભાઈબંધના ફાર્મમાં, ખબર છે ને? ત્યાં મોજ આવે. અને તારા બધા ભાઈબંધને બોલાવી લેજે.
મહેફિલ જમાવવાની હોય તો ભાઈબંધો તો જોઈએ જ ને.
હા,
વગર ભાઈબંધો એ મહેફિલ જામે નહીં ને, બરાબર?
એમાં હું છે ગોવિંદા, મારે છે ને છોકરાઓ સામે હું થોડોક શરીફ માણસ હું, એટલે એટલે મારે આ બધું છે ને બીતા બીતા કરવું પડે. તારી જેમ તો કઈ છે નહીં મારે. એટલે મને હે ને, પણ એક વાત યાદ રાખજો, આ બધી વસ્તુ આ મારા ધમલાને ને રાજ્યને ખબર ન પડે, નહીંતર આ બધું આ બધી મારી મોજ મસ્તી તને તો ખબર છે ને. હવે હું કહું છું ગોવિંદા, હવે વાતો જ કરવી છે કે હવે તું કંઈક વ્યવસ્થા કર, હું તને હમણાં થોડાક ટાઈમમાં પૈસા હું એડજસ્ટમેન્ટ કરીને.
ઇંગ્લિશ માલ પીધા પછી ઇંગ્લિશ તારું બહુ નીકળે છે હો.
અરે યાર, તું એને હકીકત મને મોજ કરાવી દે હકીકત મારા જે હકીકત.
હાલ તું હાલ, ચિંતા નહીં કર.
હા.
આજ આજે થાય ને એટલો માલ તો મારી પાસે છે.
જઈ આવું પપ્પાના ઘરે. જો નહીં જાઉં ને તો મારો સામ.
અરે, કેમ છો મોટી બેન? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ. હું આપણા ઘરે જ આવતી હતી.
લે.
સવારે પપ્પાને મળવા આવી, એમને કહ્યું હતું કે લિસ્ટ આપ્યું, મને એમ કે આવી જશે. શાંત થઈ ગઈ, દેખાણા નહીં ને એટલે મને થયું કે લાવ એ બાજુ જાઉં છું તો આંટો મારતી આવું, વસ્તુ આવી ગઈ હોય તો લેતી આવું.
ના ના, આ બધું વસ્તુ મળી ગયું હતું, પણ અંજીર જ નહોતા મળતા. બીજી દુકાને ગયો ને ત્યાંથી મળી ગયા. જુઓ, કાજુ, બદામ, પિસ્તા, અંજીર અને હા, ખારેક પણ લાવ્યો છું હો.
સરસ સરસ, આવું ને આવું આપતા રહો તો વધારે સારું. શું છે કે તને તો ખબર જ છે કે તારા જીજાજી આજકાલ બહાર બહુ દોડે છે. હવે આ ઘરની અંદર જોઈતી વસ્તુ તમે લોકો નહીં મોકલો તો કોણ મોકલશે? અને આમ પણ તારા જીજાજીને હમણાં ધંધામાં થોડી મંદી છે,
હા હા, લાગે જ છે, એટલે થોડા સુકાઈ ગયા છે. અને જીજાજીને તો કાલે જ ફોન આવ્યો હતો અને કહેતા હતા કે મારો ધંધો તો ધોમધોકાર ચાલે છે.
હવે દુનિયાને બતાવવા તો ભાઈ બધા જુઠ્ઠું જ બોલતા હોય ને, સાચું કોણ બોલે? પણ સાચી વાત કહું ને તો અત્યારે તારા જીજાજી બહુ જ ચિંતામાં છે. મને તો એમ થાય છે કે પપ્પાને આવીને કહું કે દર મહિને દસ હજારની મદદ પણ અમને કરે, પણ પછી તમારા લોકોની થોડી દયા આવે છે ને, એટલે આ સામાનમાં ચલાવી લઉં છું. હા, બધું પાંચ પાંચ કિલો જ છે ને?
હા, છે તો બધું પાંચ પાંચ કિલો જ.
હા હા,
પણ તને ખબર છે બેન, હા, આ દસ હજાર રૂપિયાનું થયું છે અને એ પણ મેં ઉછીના રાખ્યા છે દુકાનવાળા પાસે. અને
દસ હજાર રૂપિયાનો સામાન? હવે એમાં શું આટલું બધું રડવાનું? તું અને મોટા ભાઈ બંને કમાવ તો છો જ ને. ધર્મેશભાઈ એ સારું કમાય છે ને તુંય કમાય છે. હવે ઘર ચલાવવાનું અને બીજા તો કયા ખર્ચા છે? બિચારા દર વખતે તમે લોકો કહો છો કે પપ્પા ખર્ચા કરે છે ને આ ખર્ચા કરે પેલા, કોઈના કંઈ ખર્ચા નથી. અને બેનને તો જેટલું આપે ને એટલું ઓછું છે. મને તો એમ થાય છે કે તમને મને આપતી વખતે જ બધું રડવાનું યાદ આવે છે.
અરે એવું નથી બેન, એ તું લઈ લે એની ના નથી, પણ આ તો હું તને કહું છું કે હા, તારી દર મહિને ચાર પાંચ ડિમાન્ડો હોય છે, કારક આ કારક આ. તને ખબર છે ને, હું અને ભાઈ બે જ રડવાવાળા છીએ અને મારુતિ બધો ખર્ચો તો હું જે કમાઉં છું એ બધો ખર્ચો તો બેન તારા ઘરમાં જ જાય છે.
અચ્છા ભાઈ, તું મહિને ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા કમાય છે અને મોટા ભાઈ પણ પચાસ હજાર સાઠ હજાર રૂપિયા જેવા તો કમાય. હવે ઘરમાં જેને એંસી હજાર રૂપિયા જેવાની આવક હોય એને શું તકલીફ પડે? અને રહી વાત પપ્પાની, તો પપ્પાએ એમની જિંદગીમાં કર્યું જ છે ને બધું બધા માટે, તો તમે અત્યારે કરો એમાં કંઈ નવાઈ થોડી કરો છો?
અરે પપ્પાનું કરીએ જ છીએ ને, ક્યાં ના પાડીએ છીએ. અને
તો દર વખતે શું સંભળાવ સંભળાવ કરો છો કે પપ્પાનું કરીએ છે, આ ખર્ચા કરીએ છે, પપ્પા ખોટા રૂપિયા ઉડાડે છે. અરે બિચારા આ ઉંમરે રૂપિયા નહીં ઉડાડે તો ક્યારે ઉડાડશે? અરે લોકો પોતાના મા બાપ માટે કેટ કેટલું કરે અને તમારે આટલું કરવાનું આવે છે તો તમને વાંધા વચકા પડે છે.
અરે એવું નથી બેન, તારા માટે જેટલું કરીએ એટલું ઓછું, પપ્પા માટે જેટલું કરીએ એટલું ઓછું. પણ તને ખબર છે ને કે ચાર જ હાથ છે અને તમે દસ હાથથી ઉડાવો તો અમે કેવી રીતે ભેગું કરી શકીએ?
બસ ભાઈ બસ, હવે છે ને આ બધા રોદડા રડવાના બંધ કરી દે. અને તને એવું લાગતું હોય ને તો આ સામાન પાછો આપ્યો અને દસ હજાર રૂપિયા આપવાનું માંડી વાળે એટલે વાત થાય.
બેન, તને ખબર છે આ ભાઈના લગ્નમાં કેટલો ખર્ચો થયો? હવે એના જે ઘરેણાના પૈસા એ બાકી છે અને પપ્પા દરરોજ બબે ત્રણ ત્રણ હજાર, ચાર ચાર હજાર, ક્યારેક ક્યારેક તો પાંચ પાંચ હજાર રૂપિયા લઈ જાય છે. હવે તું કે, હવે અમારે ઘર ચલાવવું કે આ આ લગ્નના પૈસા ચૂકવા કે.
બસ બસ, હવે મારા લગ્ન વખતે પપ્પાએ જે લેણું લીધું હતું એ હજુ તમે પૂરું નથી કરી શક્યા. અને રહી વાત હા ભાઈના લગ્નની, તો પપ્પાએ કીધું છે તું સાદાઈથી પતાવી દો, પણ ભાઈના આ ભાભીના ઘરવાળા ક્યાં માન્યા? એકની એક દીકરીને વડાવવાની છે, થોડુંક તો અમારે પ્રસંગ વ્યવસ્થિત કરવો જ પડશે. બાકી પપ્પા તો કહેતા હતા કે સમૂહમાં લગ્ન કરાવી દો, આ દીકરીને ઘરેથી વડાવી એટલે બહુ થઈ ગયું. પણ ના, બધો દેખાડો કરવો હોય તો થાય એવું. હવે સો વાતની એક વાત, તું મને સંભળાવવા આવ્યો છે કે આપવા આવ્યો છે એ કહી દે એટલે મને સમજ પડે.
ના ના મોટી બેન, દેવા જ આવ્યો છું.
હા, હવે વરસાદ આવવાનો લાગે છે, જા ઘરે વહેલો, એ તો પલળી જઈશ તો બીજા પાછા એમ કહીશ કે તને હું વસ્તુ આપવા આવ્યો, પલળી ગયો, એમાં મને શરદી થઈ, મેં દવાના રૂપિયા ખર્ચ્યા. જા.
જોયું, કેટલા દૂરથી હું બેનને આ બધું વસ્તુ દેવા આવ્યો, પણ પાણીનું પણ ના પૂછ્યું.
રાજ, કેમ હમણાં કઈ ટેન્શનમાં છો તું?
અરે શું કાંઈ ટેન્શન નથી યાર. કેવું છે તારી તબિયત પાણી?
મારી તબિયત પાણી તો સારી છે, પણ હમણાં કેમ કઈ આ મળવા આવતો નથી, દોસ્તારોમાં બોસ્તારોમાં કઈ દેખાતો નથી, થોડો ગાયબ જ થઈ ગયો છો અમારા ગ્રુપમાંથી.
અરે અરે બકુલ, એવું કાંઈ નથી. આખો દિવસ જોબ પર જાઉં, રાતે આવું અને પછી સૂઈ જાઉં. હમણાં મારો દિવસ જતો રહે છે. અને હા, તું કે કેવું છે તારી તબિયત પાણી? અને આ મહેશ, આ કનુ, આ મન્યો શું કરે છે બધાય?
બધાય હવની હવ રીતે મોજ કરે છે બધાય. આ ખુશીથી છે ને રાત્રે બધાય ભેગા થઈ, સવારમાં બધી નોકરીએ જ આવી, પછી અંદર રાત્રે ભેગા થઈ તો એમ કહે છે કે રાજ હમણાં આપણા ગ્રુપમાં કાંઈ દેખાતો નથી, એટલે ક્યાં ગાયબ થઈ ગયો?
ના ના,
હું દુઃખ છે? દુઃખ તો અમારે છે, પણ અમે દુઃખને પી જ આવી હતી અને ખુશીથી બધા હળી મળીને રહેવી છે. એટલે તારે પણ કંઈક દુઃખ હોય તો આમાં ગ્રુપમાં વાત કર તો એનું અમે સોલ્યુશન લાવી. બીજું શું કરીએ એકવી? બોલ રાજ, તારા માટે.
તારી વાત તારી વાત સાચી છે. મિત્રો હોય ને તો બકુલ તારા જેવા કે તું અમારા માટે એવું વિચારે છે, મિત્રો માટે વિચારે છે. સાચું કહો ને બકુલ, મારા પપ્પાની અને બેનની ડિમાન્ડ રોજે રોજ વધતી જાય છે. તને તો ખબર છે કે હું અને ભાઈ બે રડવાવાળા, અને કહેવાય ને કે પછેડી હોય ને એટલી જ હોડ કરાય, પણ ના, પપ્પાને રોજ ચાર પાંચ હજારના ખર્ચા અને એમાંથી બેન દર મહિને મને આ જોઈએ, આ જોઈએ. હવે તું વિચાર કર કે અમે લોકો કેટલું પૂરું કરીએ. અને પપ્પાની આદત દિવસે ને દિવસે બહુ રોંગ થતી જાય છે.
અત્યારે લોકો હરિદ્વાર અને ચારધામની જાત્રાઓ કરે, પણ ના, એને તો ક્લબમાં જવું અને ફ્રેન્ડ સર્કલ સાથે એન્જોય કરવો અને રોજે રોજ નવા નવા ખર્ચા. કાંઈ સમજાતું નથી કે શું કરવું.
અરે રાજ, દુઃખ તો અમારે પણ છે. ઘેરે અમારે આ તમારે જેવી છે ને એવી જ અમારે ઉપાધિના પાર નથી. પણ બધું જીવનમાં હાંકવું પડે. આપણે ખુશ રહેવાનું હોય, જીવન આપણને કુદરતે આપ્યું છે તે કઈ રીતે આપણે જિંદગી હકાવી એ બધું હાલતું જ હોય. પેલો આપણા ગ્રુપમાં છે ને મિત્ર આ સતુર, એને પણ આવું દુઃખ છે. એટલે આવું બધું હાલ્યા કરે, ટેન્શન કાંઈ લેવાનું નહીં, મોજ કરવાની, ખુશ રહેવાનું અને મિત્ર સર્કલમાં વાત કરવાની, તો જ આનું સોલ્યુશન આવે. અને તારી જે કાંઈ અમારે મદદ થાય એ તને મદદ અમે કરવા માટે તૈયાર છીએ.
સારું સારું, હાલ આપણે ચા પીએ.